મોરબીમાં ઇન્ડસ્ટ્રીયલ ઓઇલના નામ પર ગેરકાયદેસર પેટ્રોલિયમ પ્રવાહીની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. પોલીસે એકત્રીસ લાખની કિંમતના સોળ હજાર પાંચસો લીટરનો જથ્થો જપ્ત કર્યો. જેતપર રોડ પર લાર્સન સિરામિકમાંથી ગેરકાયદેસર પેટ્રોલિયમ પ્રવાહીનો જથ્થો ઝડપી લેવાયો છે.
જે પેટ્રોલિયમ પેદાશો છે એનો જે ગોરખ ધંધો છે એ મોરબીમાં છેલ્લા ઘણા સમયથી ફૂલો ફાલ્યો છે અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ તમે જે દ્રશ્યો જોઈ શકો છો તે મોરબીના લાર્સન સિરામિકના છે અને જે આ લાર્સન સિરામિકના જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડમાંથી ગત રાત્રિના રોજ મોરબી એલસીબી ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને જે ઇન્ડસ્ટ્રીયલ જે ઓઇલ આવે છે, જે પેટ્રોલિયમ પ્રવાહી છે, જેની અહીંયા ગેરકાયદેસર રીતે બહાર કાઢી અને હેરાફેરી કરવામાં આવતી હતી. ઇન્ડસ્ટ્રીયલ ઓઇલનું ટેન્કર જે અન્ય સ્તરેથી આ જગ્યા લાર્સન સિરામિકમાં આવતું હતું અને આ સ્તર ઉપર અન્ય કોઈ વાહનમાં જે છે એ પ્રવાહી ભરી અને વેચાણ કરવામાં આવતું હોવાની હાલ જે માહિતી જે છે એ મોરબી એલસીબી ટીમને મળી હતી અને જેના આધારે દરોડો કરવામાં આવ્યો હતો. આ સ્તર ઉપરથી અંદાજિત સોળ હજાર લીટરથી જે વધુ જે પેટ્રોલિયમ પ્રવાહીનો જે જથ્થો છે એ મોરબી એલસીબી ટીમે ઝડપી પાડ્યો હતો અને જે પ્રવાહી છે, જે ટેન્કર છે તે સહિતનો જે એકત્રીસ લાખથી વધુનો જે મુદ્દામાલ છે એ મોરબી એલસીબી ટીમે ઝડપી પાડવામાં આવ્યો હતો. આ અગાઉ પણ મોરબીના એક સિરામિકના કારખાનામાંથી જ પણ આ રીતનું જે પ્રવાહી છે એ ઝડપી પાડવામાં આવ્યું હતું. તો સાથે સાથે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પણ જે ડીઝલ ચોરી ડીઝલનો જે ગોરખ ધંધો ચાલતો હતો તે પણ ઝડપી પાડવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે મોરબીમાં જે પેટ્રોલિયમ પ્રવાહીનો જે ગોરખ ધંધો છે એ ફૂલો ફાલ્યો હોય અને પોલીસ જે છે એ સમયાંતરે કાર્યવાહી કરી રહી છે, પરંતુ આ જે ગોરખ ધંધો છે એ બંધ થતો નથી. હવે અત્યારે આજે પોલીસ દ્વારા આજે પેટ્રોલિયમ પ્રવાહી છે તેને ઝડપી પાડી અને એફએસએલમાં મોકલવામાં આવ્યું છે. આ કયું પેટ્રોલિયમ પ્રવાહી છે તે તપાસ કરવામાં આવી છે આવી રહી છે અને આ જે ગોરખ ધંધો છે એ ગોરખ ધંધામાં કોણ કોણ સંડોવાયેલું છે, આ જે પ્રવાહી છે એ કયા સ્તરેથી લાવવામાં આવ્યું હતું અને કોને વેચાણ કરવામાં આવતું હતું, કઈ રીતે વેચાણ કરવામાં આવતું હતું તે સહિતની જે તપાસ છે એ મોરબી પોલીસે ચલાવી છે. Parth Patel, A B P Asmita, Morbi.